ભાજપના ધારાસભ્ય Hardik Patel, જેમણે નાણામંત્રીને પત્ર લખ્યો. શ્રેષ્ઠીઓએ બનાવેલી ગ્રાન્ટેડ સ્કૂલોના બાંધકામ માટે આ પત્ર લખાયો. સ્કૂલોના બાંધકામ માટે બજેટમાં જોગવાઈ કરવા માંગ. Hardik પટેલે કહ્યું કે વર્ષો પહેલા દાતાઓએ બનાવેલી શાળાઓ જર્જરિત હાલતમાં છે. દાનના અભાવના કારણે સમારકામ કે નવું બાંધકામ નથી થતું.
આખા રાજ્યની અંદર આજથી વર્ષો પહેલા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા, ખાસ કરીને એ સમાજ એ વખતના શેઠ કહેવાતા આપણે શેઠિયાઓ દ્વારા અલગ અલગ સંસ્થાઓની સ્થાપના કરેલી હતી. જેમ કે મારા વિરમગામ એક શેઠ એમજી હાઈસ્કૂલ છે, એકસો પાંચ વર્ષ જૂની હાઈસ્કૂલ છે. હવે ધીમે ધીમે નવા ટ્રસ્ટીઓ આવ્યા, કોઈને એવો ખાસ રસ હોતો નથી. સરકાર દ્વારા ગ્રાન્ટેડ છે, સરકાર શિક્ષકોનો પગાર ચૂકવે છે, સરકાર એનું બિલ્ડિંગનું ભાડું પણ આપે છે, લાઇટ બિલ પણ ચૂકવે છે, પણ એ બિલ્ડિંગ એટલી કક્ષાએ નિરસ થઈ ગયા છે કે હવે એ નવા બિલ્ડિંગો બનાવવા જરૂરી છે. અને ગ્રાન્ટેડ શાળાઓમાં એવો રૂલ છે કે સરકાર એની અંદર ફંડ ન આપી શકે. પણ અમારા બધાની એવી ધારાસભ્ય તરીકેની અને સમાજના શ્રેષ્ઠીઓની એવી વિનંતી હતી કે ભાઈ રાજ્ય સરકાર જો ઈચ્છે અને નવા બજેટની અંદર આવી શાળાઓની જોગવાઈ કરવામાં આવે કે ભાઈ એનું બિલ્ડિંગનું બાંધકામ સરકાર કરી આપે, તો ફરીથી આવતા પચાસ સો વર્ષ સુધી એ નવી સંસ્થા ઊભી રહી શકે. અને ઘણા એવો વર્ગ છે, પૈસાવાળા તો પ્રાઇવેટોમાં જાય છે, પણ આજ પણ ગામડાની અંદર તાલુકા કક્ષાના પ્લેસ ઉપર ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે આવી ગ્રાન્ટેડ શાળાઓમાં ભણતા હોય છે. જેમ કે અમારા વિરમગામની અંદર શેઠ એમજી હાઈસ્કૂલ છે, કેબીસા છે, કમીજલાની અંદર એક સ્કૂલ છે, માંડળ, દેત્રોજ એવી આઠ સ્કૂલ છે જેની સાહીઠ વર્ષ જૂની સ્કૂલો છે અને એની અંદર સાતસો આઠસો વિદ્યાર્થીઓ અલગ અલગ સ્કૂલોમાં ભણે છે. તો આવી સ્કૂલોની અંદર બજેટની જોગવાઈ કરવા માટેની માનનીય સરકારને વિનંતી કરી છે. સરકાર લેવલે પણ આ બાબતે પહેલા ચર્ચા થયેલી છે. મેં પણ જ્યારે મને કનુભાઈને શિક્ષણ મંત્રીને વાત કરી તો કે ચર્ચામાં વાત ચાલી રહી છે, તો અમે શરૂઆત પહેલ કરી કે મારા વિસ્તારમાં આવી આવી સ્કૂલ છે, તો દરેક તાલુકાની અંદર અત્યારે ભલે તમે એક તાલુકામાં એક સ્કૂલ રહો, તો બસો તાલુકા આપણે ગણીએ તો બસો બસો સ્કૂલ, અને એક સ્કૂલનો બે અઢી કરોડ રૂપિયાનો ખર્ચો ગણીએ તો એ પ્રકારનું બજેટ. અને આમ તો શિક્ષણ પાછળ રાજ્ય સરકાર વિશાળ બજેટ ખર્ચતી હોય છે.
હાર્દિકભાઈ, નવી જોગવાઈ તરીકે કદાચ આ લાગુ કરવું પડે જો સરકાર ઈચ્છે, અને આપે કીધું કે ચર્ચા ચાલી છે, તો નવી જોગવાઈ તરીકે અથવા તો આપ પરમિશન માંગી શકો કે ધારાસભ્ય પોતાના ફંડમાંથી થોડું ત્યાં આપી શકે.
ધારાસભ્યનો તો વાર્ષિક દોઢ કરોડ રૂપિયાનું ફંડ હોય છે, એટલે હું માનતો નથી કે એમાંથી એ કરી શકે, પણ માન લો કે સરકાર વિશેષ પોલિસી આધારે પ્લાનિંગ કરે તો બની શકે.